મિત્રો, પાંચની વિભાજ્યતાની ચાવી અને દસની વિભાજ્યતાની ચાવી લગભગ સરખી છે, કોઈ જાતનો ફેર નથી, માત્ર ને માત્ર એક જ અંકનો ફેર છે. ચાલો સૌથી પહેલાં પાંચની વિભાજ્યતાની ચાવી જોઈએ. આપેલી સંખ્યાનો એકમનો અંક કાં પાંચ હોય અથવા તો જીરો હોય તો તે સંખ્યાને પાંચ વડે નિશેષ ભાગી શકાય છે. ચાલો સૌથી પહેલાં આપણે જોઈએ, આપેલી સંખ્યાનો એકમનો અંક પાંચ હોય અથવા જીરો હોય, પાંચ અથવા જીરો, તો એ સંખ્યાને પાંચ વડે નિશેષ ભાગી શકાય છે. અહીંયા બસો ને પાંત્રીસ એકમનો અંક પાંચ છે તો આ સંખ્યાને પાંચ વડે નિશેષ ભાગી શકાય છે. ચાલો જોઈએ આપણે, બસો ને પાંત્રીસ એને ભાગ્યા પાંચ, પાંચ ચોકને વીસ, ત્રણ ઉપરથી ઉતાર્યો પાંચડો, પાંચ સત્તાને પાંત્રીસ. ચલો અહીંયા આપને શેષ શૂન્ય મળે છે, તેનો મતલબ એવો બસો પાંત્રીસને પાંચ વડે નિશેષ ભાગી શકાય છે. ચાલો ત્યાર પછી આવે છે સાતસો ને પાસઠ. અહીંયા એકમનો અંક પાંચ છે તો આ સંખ્યાને પણ પાંચ વડે નિશેષ ભાગી શકાય છે. ત્યાર પછીની સંખ્યા ત્રીજી છે આઠસો ને ચિમ્મોતેર. અહીંયા આઠસો ચિમ્મોતેરમાં એકમનો અંક ચાર છે તો ચાર હોવાથી આ સંખ્યાને પાંચ વડે ભાગી શકાય નહીં. ચાલો જોઈએ આપણે આઠસો ચિમ્મોતેર, અહીંયા હું લખું છું આઠસો ચિમ્મોતેર એને ભાંગ્યા પાંચ, પાંચ એકુને પાંચ, આઠમાંથી પાંચ જાય તો ત્રણ, ઉપરથી ઉતાર્યો સાતડો, પાંચ સત્તાને પાંત્રીસ, સાતમાંથી પાંચ જાય તો બે, ઉપરથી ઉતાર્યો ચોકડો, પાંચ ચોકને વીસ. ચાલો શેષ આપણે વધે છે ચાર, શેષ ચાર વધતી હોવાથી પાંચસો આઠસો ને ચિમ્મોતેરને પાંચ વડે નિશેષ ભાગી શકાય નહીં. ચાલો તો આ જે છે આઠસો ચિમ્મોતેરને પાંચ વડે ન ભાગી શકાય. ચાલો ત્યાર પછી નવસો ને સિત્તેર, અહીંયા નવસો સિત્તેરમાં એકમનો અંક જીરો છે, જીરો હોવાથી એ સંખ્યાને પાંચ વડે નિશેષ ભાગી શકાય છે. આપણે ચેક કરવું હોય તો અહીં કરી શકીએ છીએ. નવસો સિત્તેર એને ભાંગ્યા પાંચ, પાંચ એકુને પાંચ, ચાર વૈધા ઉપરથી ઉતાર્યો સાતડો, પાંચ નવા પિસ્તાલીસ, સાતમાંથી પાંચ જાય તો બે, ઉપરથી ઉતાર્યું મીંડું, પાંચ ચોકને વીસ. અહીંયા આપણે શેષ શૂન્ય મળે છે. તો નવસો ને સિત્તેરને પાંચ વડે નિશેષ ભાગી શકાય છે. ચાલો ત્યાર પછી એવી જ રીતના બસો સાઠ, બસો સાઠને પણ પાંચ વડે નિશેષ ભાગી શકીએ છીએ, કેમ કે એકમનો અંક શૂન્ય છે. પાંચની વિભાજ્યતાની ચાવીમાં માત્ર એટલું યાદ રાખવાનું, એકમનો અંક પાંચ અથવા જીરો હોય તો તે સંખ્યાને પાંચ વડે નિશેષ ભાગી શકાય છે. આપેલી સંખ્યાનો એકમનો અંક જીરો અથવા પાંચ હોય તો તે સંખ્યાને પાંચ વડે નિશેષ ભાગી શકાય છે. ચાલો ત્યાર પછી દસની વિભાજ્યતાની ચાવી જોઈએ આપણે. તો દસની વિભાજ્યતાની ચાવી પાંચ કરતાં પણ સહેલી છે, એકદમ સહેલું. આપેલી સંખ્યાનો એકમનો અંક માત્ર જીરો હોય તો તે સંખ્યાને પાંચ વડે નિશેષ ભાગી શકાય છે. એટલું જ યાદ રાખવાનું, છેલ્લો અંક મતલબ એકમનો અંક, એકમનો અંક જીરો હોય તો તે સંખ્યાને પાંચ વડે નિશેષ ભાગી શકાય છે. અહીંયા ઉદાહરણ આપેલા છે ત્રણસો એંસી, અહીંયા એકમનો અંક જીરો છે તો એને દસ વડે નિશેષ ભાગી શકાય. આપણે જોઈ લઈએ, ત્રણસો એંસી એને ભાંગ્યા દસ, દસ તેરીને ત્રીસ, ઉપરથી ઉતાર્યો આઠ, આઠમાંથી જીરો જાય તો આઠ, ઉતર ઉપરથી ઉતાર્યું મીંડું, દસ અઠાને એંસી, અહીંયા આપણે શેષ શૂન્ય મળે છે. તો ત્રણસો ને એંસીને દસ વડે નિશેષ ભાગી શકાય છે. ચાલો, એવી જ રીતના સાતસો પચાસ એકમનો અંક જીરો છે તો દસ વડે નિશેષ ભાગી શકાય છે. આઠસો ત્રીસ એકમનો અંક જીરો છે તો દસ વડે નિશેષ ભાગી શકાય છે. બસો પંચોતેર, બસો પંચોતેરમાં એકમનો અંક પાંચ છે, પાંચ હોવાથી દસ વડે નિશેષ ભાગી શકાય નહીં. આપણે જોઈ લઈએ અહીંયા બસો ને પંચોતેર, બસો પંચોતેર ભાંગ્યા દસ, દસ દૂને વીસ, સાતમાંથી જીરો જાય તો સાત, બેમાંથી બે જાય તો જીરો, ઉપરથી ઉતાર્યો પાંચડો, દસ સત્તાને સિત્તેર, પાંચમાંથી જીરો જાય તો પાંચ. અહીંયા આપણે શેષ પાંચ મળે છે. શેષ પાંચ મળતી હોવાથી આપણે એને દસ વડે નિશેષ ભાગી શકીએ નહીં. ચાલો, એવી જ રીતના છસો ને પંચાવન, છસો પંચાવનની અંદર એકમનો અંક પાંચ છે એટલે એને દસ વડે નિશેષ ભાગી શકીશું નહીં. તો એટલું જ યાદ રાખવાનું કે આપેલી સંખ્યાનો એકમનો અંક જીરો હોય તો તે સંખ્યાને દસ વડે નિશેષ ભાગી શકીએ છીએ. જો તે સંખ્યાનો એકમનો અંક જીરો અથવા પાંચ હોય તો તે સંખ્યાને પાંચ વડે નિશેષ ભાગી શકાય છે. બરાબર, એકદમ સહેલું, એકદમ ઇઝી છે. આપેલી સંખ્યાના એકમના અંકને ધ્યાનમાં રાખીને પાંચ અને દસની વિભાજ્યતાની ચાવી નક્કી થાય છે. આપ વધારેમાં વધારે દાખલાનો પ્રયત્ન કરજો, આપને ખ્યાલ આવી જશે કઈ રીતના ચાલે છે.